જેઓનું સ્વાગત રાજેન્દ્રભાઈ પ્રજાપતિ પહાડ આચાર્યશ્રી કરશે. મહેશભાઈ બારિયા સાહેબનું સ્વાગત સંગઠન પ્રમુખ શ્રી મુકેશભાઈ ચૌહાણ આચાર્ય શ્રી મેથાણ. જીએન બારિયા સાહેબનું સ્વાગત સુરેશભાઈ ખરાડી આચાર્ય શ્રી વડબારા. બાકી રહ્યા હોય એમનું તમામનું સ્વાગત મહેન્દ્રભાઈને વિનંતી મંચસ્થ મહાનુભાવનું સ્વાગત કરે. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી એવા ભાભોર સાહેબને વિનંતી કે આ કાર્યક્રમ જેના થકી થઈ રહ્યો છે એવા લોક ડાયરાના કલાકાર શ્રી કૃષ્ણપાલ બારિયા સાહેબનું ફુલાર અને સાલથી સ્વાગત કરે. કૃષ્ણપાલ બારિયા, તાળીઓ તો જરા વધારી લો. લોક ડાયરાની મજા જેમને આપણે આપી છે. માનનીય ભાભોર સાહેબને વિનંતી કરીએ કે તેઓનું પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન આપે.
બોલો ભારત માતા કી. નાસ્તો રાખ્યો છે યાર, કે અમથા ઘેરે આવેલા છે. લાલભાઈ, જમવાનું છે. આજે કલાકારનો જન્મદિવસ એટલે તમારું સારું ગોઠવાઈ ગયું છે. Thank you, ધન્યવાદ. મંચ પર ઉપસ્થિત શ્રીમાન એની પટેલ સાહેબ, શ્રીમાન નરસિંહભાઈ, આપણા કર્ણસિંહ વણઝારાજી, મંડળના પ્રમુખ શ્રી કંચનબેન ભાભોર, તાળી પાડો બધા યાર, સમજે નહીં યાર. પ્રમુખ સાહેબના કારણે તમારું ગોઠવાઈ જ જાય છે જમવા હમવાનું, કે બિલ પછી સરવાળે તે જ જવાનું છે. એવા મંડળના પ્રમુખ શ્રી રુચિતાબેન રાજ, પૂર્વ આપણા તાલુકાના બંને પ્રમુખશ્રીઓ શ્રીમાન કિશોરી સાહેબ, કાંતાબેન, આપણા જીએન બારિયા સાહેબ, પાર્ટી પ્રમુખ શ્રી મહેશભાઈ, બીજું કોણ છે પાછળ? બંને મહામંત્રીશ્રીઓ શ્રીમાન રમેશભાઈ, ગોવિંદભાઈ, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, કલાકાર કૃષ્ણપાલ, શું નામ છે? કૃષ્ણપાલનો આજે જન્મદિવસ છે. બંડી હંડી હારી પહેરી છે, તો ઘરવાળી લાવ્યો છે કેમ થયો ભાઈ? ઘરવાળી પિયર મેં આ જન્મદિવસ નહીં ગોઠવે એવો માણસ છે આ. એવા અમારા નાના પણ કાર્યકર્તા છે, વાલાગોટાના અમારા અગ્રગણી નેતા પણ છે, કલાકાર પણ છે. ગુજરાત સરકાર તરફથી આજે ડાયરાનું પણ આયોજન છે અને સન્માની આચાર્યશ્રીઓ જે લોકો ધોરણ 10 અને 12માં 100% પરિણામ જે લોકો મેળવ્યું છે તેમનું સન્માન છે. અને બધા વિષયમાં જે શિક્ષકોએ 100% પરિણામ મેળવ્યું છે એ સૌ સન્માનીય શિક્ષકોનું સન્માન. 80થી 100% ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીમાં જે મિત્રોએ સિદ્ધિ હાંસલ કરી છે એવા શિક્ષણનો જીવ અને બાળકોના અધ્યયનમાં બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય કરવા માટે અમારા આચાર્યશ્રીઓ અને શિક્ષક બંધુગણ ખૂબ ઉત્સાહભેર કામગીરી કરી રહ્યા છે. એમને આજે બિરદાવવા માટે શ્રીમાન કરણભાઈ અને એનડી પટેલ સાહેબ, મંડળની ટીમ પણ તમને જોઈ રહી છે. કલાકોના કલાકો અમે લોકો બેસીએ છીએ, ચર્ચા કરીએ છીએ, વિચારણા કરીએ છીએ. આ ખાલી શિક્ષણ આપવા માટેની આપણી સ્કૂલો નથી. શ્રેષ્ઠ શિક્ષણ કઈ રીતે અપાય, આપણા વિદ્યાર્થીઓ, આપણા શિક્ષકો, આપણા આચાર્યો એ શાળાને પોતાની શાળા માનીને, પોતાના બાળકો માનીને બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય એ તમારું અમારું બધાનું કેન્દ્ર છે. માત્ર પગાર લેવા માટે, ખાલી દિવસો પાસ કરવા માટે, આયા રામ ગયા રામ, વિચાર કંઈક બીજે હોય, ભણાવતા કંઈક હોય, ચાલુ ક્લાસમાં મોબાઈલ, એના માટે આપણી સ્કૂલો નથી. આપણા મંડળની ઓળખ એ સારું શિક્ષણ આપનારી સંસ્થાઓ છે. એની ઓળખ શ્રીમાન એનડી પટેલ સાહેબે આ વિસ્તારમાં, જિલ્લામાં તમને મને બધાને આપણને ગૌરવવંતું સ્થાન આપણા એનડી પટેલ સાહેબ હોય, આપણા ચરપોટ સાહેબ નથી રહ્યા એ હોય, આપણા મહંત શ્રી સોમણદાસ સાહેબ હોય, આ બધા લોકોએ આપણને નામ આપ્યું છે કે દાસાની બધી આશ્રમ શાળા હોય, સ્કૂલો હોય, કોલેજ હોય, એમાં કોઈની પણ મનમાની કરવાનો તમને કોઈને અધિકાર જરાક પણ છે નહીં. તમારું મન, તમારું ધ્યાન, તમારો ઉત્સાહ, તમારું કેન્દ્ર એ આપણું બાળક, શાળા, તમારો વિષય માત્ર પરિણામલક્ષી નહીં, પણ આપણું ભણાવેલું બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાનું કામ બધા શિક્ષક મિત્રો કરી રહ્યા છે. ચૂંટણીમાં ભલે તમારો ઉપયોગ અમે કરીએ છીએ રાજનીતિમાં, પણ એનો મતલબ એવો નથી કે તમને એના કારણે બધી છૂટછાટ, પરમિશન. મંડળની મિટિંગમાં પણ ઘણા આચાર્યો નથી આવતા, હવે એમના મનમાં હશે કંઈ, પણ એ બધું તમારા મનમાંથી બાજુ પર મૂકો. તમને જે શાળા આપી છે, તમને સ્ટાફ આપ્યો છે, વિદ્યાર્થીઓ આપ્યા છે, હજારો વાલીઓનું ભવિષ્ય તમે ઘડી રહ્યા છે. પછી મારું ઘર ને ઘરવાળી ને બજાર ને આ ને તે ને, તમારા પોતાના કામ માટે સમય અલગ રાખો. શાળાને પૂરતું ધ્યાન આપો, બાળકોને ધ્યાન આપો. ખાલી માત્ર અભ્યાસક્રમ નહીં, પણ તમારા હાથ નીચે જે બાળક ભણશે ગણશે, એનું ભવિષ્ય જ્યારે ઉજ્જવળ થશે ત્યારે તમને યાદ કરશે કે અમારા ઇંગ્લિશ ટીચર હતા, ગણિત વિજ્ઞાન ભણાવતા હતા. આજે કંઈ લાંબી વાત કરવી નથી, પણ આપણી આર્ટ્સ કોલેજના પાંડેજી આજે નથી આવ્યા લાગે, ગયા છે પાંડેજી નથી. નર્સિંગ કોલેજના આપણા પાટીદારશ્રી પણ લગભગ 6-7 મહિના ચાર્જ સંભાળ્યાનો સમય પૂરો થયો છે. એમને પણ વિનંતી છે કે નર્સિંગ કોલેજની એક પણ ફરિયાદ, એક પણ પ્રોબ્લેમ, કશું પણ આપણે ચલાવી લેવા માટે માંગતા નથી. જે કંઈ કરીએ તો એનડી પટેલ સાહેબ કે એમ સારું કરીએ, શ્રેષ્ઠ કરીએ. આપણું નામ, તમારું અમારું નામ કોઈ પણ જગ્યાએ ખરડાય નહીં, એની સંપૂર્ણ તકેદારી રાખીને આપણા પાટીદાર કામગીરી કરી રહ્યા છે. આપણી બીએડ કોલેજ 2030 બંધ થવાની, આપણને આજે આપણે જાહેરાત કરીએ. પણ જોશીજીને પણ વિનંતી છે કે ઘણીવાર પ્રિન્સિપાલો એવું સમજે કે આ કોલેજ આપણા બાપની ને આપણી જ છે, એવું નથી. એમાં મહેન્દ્રભાઈને, મુકેશભાઈને બધું જોતા હોય છે બધા, જીએન બારિયા સાહેબને. પણ એક તમારું પણ માન સન્માન રાખવાની લિમિટ હોય છે, એની પણ મર્યાદા હોય છે. આપણી ફતેપુરા કોલેજ છે, ઝાલોદની પણ કોલેજો આપણે ચલાવી રહ્યા છે. શિક્ષણ આપવું, આવતીકાલના દેશ માટે શ્રેષ્ઠ નાગરિકો તૈયાર કરવાની જવાબદારી સરકાર આપણને આપી છે. સરકાર આપણને લાખો રૂપિયા પગાર આપી રહી છે અને એના વળતર રૂપે દેશ સેવાની અંદર શિક્ષણ જગતમાં સૌ તમે કામગીરી કરી રહ્યા છો. આશ્રમ શાળાઓમાં પણ આ વખતે ખૂબ કડકાઈપૂર્વક આપણા બાળકોનો પ્રવેશ, બાળકોનું શિક્ષણ, રેવા જમવામાં કોઈ કસર આપણે છોડવાની નથી.
અમે દૂધથી લઈને દહીંથી લઈને એક પણ બાબતમાં કોમ્પ્રોમાઇઝ કર્યા વગર એનું મેનુ, બાળકોનું ભોજન, શિક્ષણ, રહેવાની વ્યવસ્થા માટે પણ મંડળે પોતે ખૂબ મોટી જવાબદારી ઉપાડી નવા ભવનો પણ બનાવવાની અંદર આપણા મંડળના પ્રમુખશ્રીને બધા લોકોના સહયોગથી લગભગ આપણે એક આશ્રમ શાળા ગણાય પણ બબે વર્ગ હોવાના કારણે બે બિલ્ડિંગમાં ચાર આશ્રમ શાળા આપણી ચાલી રહી છે. એટલે એમાં રસોયા હોય, એમાં કમાઠી હોય, આશ્રમ શાળાના આચાર્ય મિત્રો પણ ખૂબ જવાબદારીપૂર્વક પહેલા ધોરણથી 12મા ધોરણ સુધી બાળક આપણી પાસે રહે, એક વર્ષ 12 વર્ષ સુધી રહે અને 12 વર્ષમાં જો આપણે ઘડી નહીં શકીએ, એને સંસ્કાર ના આપી શકીએ, આગલા ભવિષ્ય માટે તૈયાર નહીં કરી શકીએ, તો શિક્ષક આચાર્ય તરીકે રહેવાનો તમને કોઈ અધિકાર નથી. તમે તમારું જીવન તો પૂરું કર્યું છે, હાથે 300 350 બાળકોનું ભવિષ્ય પણ તમારે હાથે પૂર્ણ ન થાય એના માટે શિક્ષકો જોડે કડકાઈથી કામ લો. આચાર્ય નોટિસ આપવાની સત્તા છે, સીએલ આપવાની સત્તા છે, એમની સર્વિસ બુકમાં સહી તમને સત્તા આપેલી છે, પગાર બંધ કરવાની સત્તા છે. આ વર્ષથી બધી આશ્રમ શાળાઓમાં કોઈ પણ સગાવાદ, પરિવારવાદ, ભાઈ બહેન, કાકા ભત્રીજા કર્યા વગર જે લક્ષ્ય માટે સરકાર પગાર આપે છે અને 100% નિવાસી શાળામાં બધા શિક્ષક મિત્રો ગંભીરતાપૂર્વક તમે કામ કરશો એવી આશા રાખું છું. આપણા છાત્રાલયોની અંદર પણ આ વખતે, ગયા વખતે મિટિંગ કરી હતી, અત્યારે આપણે મિટિંગ કરવાના છે. કહેવાનો મતલબ કે બધા આચાર્યશ્રીનો ખૂબ ખૂબ શુભકામનાઓ. નવું વર્ષ 9 તારીખે શરૂ થયું છે. દિવાળી પહેલાંનું પ્લાનિંગ, આપણો અભ્યાસ કર, બાળકોની પરીક્ષા, બાળકોનો ટેસ્ટ, શેના માટે તમે બોલવાનું, વાલીઓ ના આવે એનો મતલબ શું? ઘણીવાર મને આચાર્યો કે ભાઈ વાલીઓ નહીં આવતા, વાલીઓને બોલાવો, પેપર બતાવો કે તમારા બાળકને કેટલું આવડે. શનિ રવિ રજા, શુક્રવારે રજા, દિવાળીની રજા, તેલ ચડાવે એટલે રજા, પાઘડી માટે રજા, એવા બાળકોની કોઈ જરૂર નથી. ગ્રાન્ટ નહીં મળે કંઈ નહીં, મંડળ કંઈ ભૂખે નહીં મરતું અને મંડળ કંઈ તમારી દયાદાન પર મંડળની ચાર ચાર ગાડીઓ નહીં ચાલતી. મંડળની પોતે તાકાત છે, એ તો એના પગભર ઊભું છે. આજે ને કાલે એને કોઈ ફેર નહીં પડવાનો. પણ આપણા બાળકોને તો શિક્ષકો જશે, શિક્ષકો શાળાએ જશે અને બીજા મંડળોમાં હું ચાલે એનડી પટેલ સાહેબને પૂરેપૂરી ખબર. એવું બ્લેકમેલિંગ, ચીટિંગ, નોટિસ આપવાની, પૈસા લેવા ધંધો આપણે કરતા નથી. એટલે આશ્રમ શાળાના આચાર્યશ્રીઓ, માધ્યમિકના આચાર્યશ્રીઓ, કોલેજના બધા આચાર્યશ્રીઓને આજે મંડળ વતીથી તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. તમારું સ્વાગત છે, તમારું સન્માન છે. આપણા બાળકો, આપણું ભવિષ્ય એને ઉજ્જવળ બનાવવા માટે કોઈ પણ બહાનું કાઢ્યા વગર તમારા મનમાં થોડી થોડી મનમાની તમે કરી રહ્યા છો, પણ આ સરકારે આપેલી જવાબદારી છે અને જે સ્ટેજ પર તમને બેસાડ્યા છે એ મંડળને વફાદાર રહીને ખૂબ નિષ્ઠાથી કુટુંબની સમાજની સેવા તમે કરો. પણ અમે જ્યારે લાખો રૂપિયા પગાર અમારી સરકાર આપી રહી છે ત્યારે આપણી શાળા, આપણા બાળકો, આપણું ભવિષ્ય અને દરેક વિષયની અંદર આપણા બાળકો મજબૂત બને એના માટેનો આપણે પ્રયત્ન કરો. ખાના પૂર્તિ માટે આપણી શાળાઓ નથી, આપણું મંડળ નથી. સારામાં સારું શિક્ષણ આપીને આખા દાહોદ જિલ્લાની અંદર શિક્ષણ ક્ષેત્રે અને શિક્ષણની સુવિધાઓ માટે પણ અમે લોકો કાર્યરત છે. જેટલી ગ્રાન્ટ છે એટલી વાપરવા માટે અગાઉ નાના મોટા પ્રોબ્લેમ છે જ, પણ હવે આગલા આચાર્યો જતા રહ્યા, હવે નવા આચાર્યો પણ આવ્યા છે, ત્યારે નવેસરથી નવી ખૂબ સારી શરૂઆત કરીને તમારા બધાના મનમાં ઘણીવાર એવું બધું આવી જતું હોય છે, મને ખબર હોય છે, પણ એ તમને કહીએ તો તમને સારું ના લાગે, તો તમારી પોલ ખોલે કે આપણા આચાર્યો આવા જ એનડી પટેલ સાહેબ, એટલે આપણે તમને કહેતા નથી, પણ તમે શાળામાં હાજર રહો, સ્ટાફ જોડે કામ લો. મારે પણ આજે છે એક દાહોદ કાર્યક્રમ છે એટલે જવાનો છું. બધા આચાર્યોનું સ્વાગત સન્માન, શિક્ષકો પણ 100% પરિણામ લાવવા બદલ તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. 80, 90, 100%માં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી એ દિશાની અંદર પણ આપણે સવારના ક્લાસ કરો, સાંજના ક્લાસ કરો, 10મા 11માની અંદર સ્પેશિયલ કોર્સ કરીને 100% પરિણામ આપણા મંડળમાં 13 જેટલી શાળાઓ છે, એ માટે આપણે બધા કાર્યશીલ રહીએ. સરકારની જે રીતે પરીક્ષા લેવી એ રીતે રહે, એ દાસામ લે કે મુંબઈમાં લે, પણ આપણું બાળક દાસા હોય કે દાહોદ હોય, કોઈ પણ જગ્યાએ જરાક પણ ખચવાયા વગર, પરીક્ષામાં અગવડતા પડ્યા વગર, ખૂબ અનુકૂળ સાનુકૂળ વાતાવરણમાં આપણા બાળકો હિંમતભેર પરીક્ષા આપે. ગમે તે પ્રશ્ન પૂછાય, ગમે ત્યાંથી પૂછાય, ગમે એટલો અઘરો દાખલો હોય, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન હોય, એમાં આપણું બાળક કુશળતાપૂર્વક જેમ રમતમાં મેદાનમાં રમતવીર ઉતરે અને આ પાર પેલે પાર થઈને નંબર 1 પર આવે, એ કક્ષાએ આપણું બાળક તૈયાર કરવા માટે આખું વર્ષ તમારી પાસે છે. ત્યારે લગાતાર આપણે આચાર્ય મિટિંગ કરતા જ રહીએ છીએ દર મહિને 10-12 દિવસે. મહેન્દ્રભાઈ, મુકેશભાઈ બધા લોકો પર તમને દરરોજ યાદ કરતા નથી. આજે તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે દાહોદમાં મોદી સાહેબની સરકારના 11 વર્ષ નિમિત્તે પ્રેસ પણ છે, ડૉક્ટર, ઇજનેર, વકીલોનું સંમેલન છે, પ્રદર્શનીનો કાર્યક્રમ છે અને રાજસ્થાનથી આપણા જ્યોતિષર મહારાજના દીકરા ભારુ મહારાજ પણ આજે પટવાણ કાર્યક્રમ છે. એટલે માન્ય પ્રમુખશ્રી અને રુચિતાબેન, કાંતાબેન અને આપણા કરણભાઈ મંડળના ટ્રસ્ટીઓ એ બધા તમારું સ્વાગત સન્માન કરવાના છે. લાલભાઈ, નાસ્તો છે કે જમવાનું છે? કેટલી કેટલી પૂરી આપવાની, એક કે બે બે?
પૂરી પૂરતી આપજો, તો આમાંથી બીજા રાતે મને ફોન કરશે કે ભાષણ સારું કોણ પૂરી બે બે આપી, એવું ના કરતા. આ કલાકારોને જમાડજો. તો આજના પ્રસંગે આપ સૌનો આભાર. Thank you, ધન્યવાદ.
ભાભોર સાહેબનો ખૂબ ખૂબ આભાર. ટ્રસ્ટી મંડળ તરીકે તેમજ સાંસદ તરીકે આપણને શિક્ષણ પ્રત્યે થોડી ઘણી ટકોર કરી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. બાકીના આમંત્રિત મહેમાનો બેસજો, આપણો કાર્યક્રમ ચાલુ જ છે. પટેલ સાહેબ, કરણભાઈ, નારસિંહભાઈ મંચ પર ગ્રહણ કરજો પોતાનું સ્થાન. રુચિતાબેન, કાંતાબેન, મહેશભાઈ, આગલી હરોળ જરા પૂરી કરી લેજો. કરણભાઈ નજીક જતા રહો જરા પટેલ સાહેબ. પ્રમુખશ્રી આગળ આવી જાઓ. ગોવિંદભાઈ, કરણભાઈ પાસે આવી જાઓ, કરણભાઈ જોડે. હવે આપણે 100% અને 80% ઉપર પરિણામ જે શાળાનું હોય તેવા આચાર્યો મિત્રોનું સન્માન કરવા જઈ રહ્યા છે. ત્યારબાદ વિષય શિક્ષકોનું સન્માન. હા, મંડળના પ્રમુખશ્રી આવે પછી આપણે કાર્યક્રમ આગળ લઈ જઈએ. હવે આપણે મંડળનો સન્માન કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. ફરી એકવાર મંડળના ટ્રસ્ટી બેનને આપણે તાળીઓથી વધાવી લઈએ અને આપણો કાર્યક્રમ શરૂ કરીએ. હવે કાર્યક્રમમાં 100% પરિણામની શાળાઓનો આચાર્ય સન્માન.
દાસા મંડળ સંચાલિત તેમજ આશ્રમ શાળાઓમાં જે શાળાએ 80%થી 100% વચ્ચે પરિણામ મેળવ્યું છે એવી શાળાના આચાર્યશ્રીઓમાં સૌપ્રથમ વનવાસી માધ્યમિક શાળા સરજુમીના આચાર્ય શ્રી એમ એમ પટેલ સાહેબ સ્ટેજ ઉપર આવી બેનના વરદ હસ્તે અને મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે સન્માન સ્વીકારશે. ત્યારબાદ સોનલ કુંજ વડિયા, એસ એચ કુશવા સાહેબ, વિદ્યાસાગર ઉબ્બુ કન્યા વિદ્યાલય સિંગવડ, એમપી પટેલ, શ્રીમતી.